અકેશ્વર નગર સેવા સદન દ્વારા રૂપિયા એક પોઇન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું રાજ્યના પ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈલોકાર્પણ કરવામાં આવ્યું હતું પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં છત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું

આ સીટી સિવિક સેન્ટર માં જન્મ મરણ ની નોંધણી મિલકત વેરો વ્યવસાય વેરો સહિતના કામો કરવામાં આવશે. જેનાથી લોકોને નગરપાલિકામાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી આ સીટી સિવિક સેન્ટર નું નિર્માણ કરવામાં આવ્યું છે. આજ રોજ રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ આ સીટી સિવિક સેન્ટર નો અહીંયા અંકેશ્વર ની આખા ગુજરાત ની અંદર સદ્રીસ જેટલા સીટી સિવિક સેન્ટર નું આજે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે ને અંતર્ગત અંકેશ્વર નું જે આ સીટી સિવિક સેન્ટર છે એક કરોડની થની શાકના ખર્ચે વહેલું છે ને એની અંદર જન્મમાંથી લોધરી હોય મિલકત વેરો હોય વ્યવસાય વેરો હોય આ તમામ પ્રકારની કામગીરી એ અહીંયાથી થઈ શકે છે જે કરીને લોકોને નગરપાલિકાની અંદર ધક્કા ખાવા પડે અને નજીકથી અહીંયા અલગથી આ એક નવી સુવિધા જ્યારે પ્રાપ્ત થઈ ત્યારે તમામ લોકોને પણ અભિનંદન પાઠવું છું અને ગુજરાત સરકારને પણ આભાર માનું છું કે એક નવું સેન્ટર ઉભું હોવાને કારણે જે લોકોને તકલીફ પડતી હતી એમાંથી એમને સમય પર લોકો બચાવ થશે ત્યારે